નમસ્કાર મિત્રો, સ્વાગત છે અમારી યુટ્યુબ ચેનલ always happyમાં. મિત્રો, આજે આપણે ભાવનગર જિલ્લા વિશે સંપૂર્ણ માહિતી મેળવીશું. આગળ આપણે 3 જિલ્લાની માહિતી મેળવી ચૂક્યા છીએ. એ વિડીયો જોવા માંગતા હોય તો ડિસ્ક્રિપ્શનમાં તમને એ વિડીયોની પણ લિંક મળી જશે. મિત્રો, વિડીયો અંત સુધી જોજો, કારણ કે વિડીયોના અંતે આપણે એક પ્રશ્ન પણ પૂછવામાં આવે છે, જેનો જવાબ તમારે કોમેન્ટ બોક્સમાં આપવાનો છે. તો ચલો મિત્રો, હવે ટાઈમ ના બગડતા શરૂ કરીએ. તો મિત્રો, આ રહ્યો ભાવનગર જિલ્લાની માહિતી. તો સૌપ્રથમ જોઈએ, મુખ્ય મથક ભાવનગર જિલ્લાનું ભાવનગર જ છે. સ્થાપના, જ્યારે gujarat રાજ્યની સ્થાપના થઈ 1 મે 1960ના રોજ પણ ભાવનગર જિલ્લાની સ્થાપના થઈ હતી. હવે સરહદ જોઈ લઈએ તો સરહદ મિત્રો અહીં પહેલાં જોઈ લો, ભાવનગર જિલ્લો અહીં છે. તો ભાવનગરની ઉત્તરે બોટાદ અને અમદાવાદ જિલ્લો આવેલો છે, એટલે કે અહીં બોટાદ અને અમદાવાદ જિલ્લો આવેલ છે. પૂર્વમાં ખંભાતનો અખાત આવેલો છે તો અને દક્ષિણે અરબ સાગર આવેલ છે. અહીં તો દક્ષિણે અરબ સાગર આવેલો છે અને પશ્ચિમમાં અમરેલી જિલ્લો આવેલો છે અને અહીં પૂર્વમાં ખંભાતનો અખાત આવેલો છે. તાલુકા જોઈ લઈએ તો તાલુકા ભાવનગર જિલ્લાના કુલ 10 તાલુકા છે. ઘોઘા, સિહોર, ગારિયાધાર, મહુવા, ભાવનગર, તળાજા, ઉમરાળા, પાલીતાણા, વલભીપુર અને જેસર, આ 10 તાલુકાઓ ભાવનગર જિલ્લામાં આવેલા છે. તાલુકા યાદ રાખવાની ટ્રીક છે ઘોસી ગામ ભાત ઉપાવજે. શોર્ટકટ ટ્રીક, ઘોસી ગામ ભાત ઉપાવજે. ક્ષેત્રફળ જોઈ લઈએ તો ક્ષેત્રફળ છે ભાવનગર જિલ્લાનું 8300 ચોરસ કિલોમીટર અને સાક્ષરતા દર છે 76.80%. હવે વિશેષતા જોઈએ તો વિશેષતામાં ભાવનગર જિલ્લામાં ગુજરાતમાં દાડમનું સૌથી વધુ ઉત્પાદન ભાવનગર જિલ્લામાં થાય છે. યાદ રાખજો મિત્રો, ગુજરાતમાં ભાવનગર જિલ્લામાં દાડમનું સૌથી વધુ ઉત્પાદન થાય છે ગુજરાતની અંદર. અમદાવાદ પછી ગુજરાતમાં જામફળના ઉત્પાદનમાં બીજું સ્થાન ધરાવે છે ભાવનગર જિલ્લો. ગુજરાતમાં જુવારનું સૌથી વધુ વાવેતર ભાવનગર જિલ્લામાં થાય છે. આ પણ ઇમ્પોર્ટન્ટ બની શકે છે કે જુવારનું સૌથી વધુ વાવેતર ભાવનગર જિલ્લામાં થાય છે. ગુજરાતમાં મુલતાની માટી તથા પ્લાસ્ટિક ક્લેના ઉત્પાદનમાં ભાવનગર જિલ્લો પ્રથમ સ્થાને છે. તો મુલતાની માટી તેમજ પ્લાસ્ટિક ક્લેના ઉત્પાદનમાં પણ ભાવનગર જિલ્લો પ્રથમ સ્થાને છે. ભાવનગરના પટારા અને ગાંઠિયા જાણીતા છે. ગુજરાતમાં મહિલા કુલી ધરાવતું રેલવે સ્ટેશન ભાવનગરમાં આવેલું છે. આ પણ ઇમ્પોર્ટન્ટ ક્વેશ્ચન બની શકે છે કે મહિલા કુલી ધરાવતું રેલવે સ્ટેશન ક્યાં આવેલું છે? તો જો ભાવનગર જિલ્લામાં આવેલ છે. માલબેંક ટપુ અને પીરમબેટ ભાવનગરના દરિયા કિનારે આવેલા છે. હવે આગળ જોઈએ, ગોહિલવાડ ભાવનગર જિલ્લાનો ભાવનગર જિલ્લાનો શેત્રુંજી નદી વચ્ચેનો વિસ્તાર ગોહિલવાડ કહેવાય છે. વિશ્વમાં કાળિયાર બ્લેક બકનો સૌથી મોટો નેશનલ પાર્ક ભાવનગર જિલ્લામાં આવેલો છે. ભાવનગર શહેરને સૌરાષ્ટ્રની સંસ્કાર નગરી કહેવામાં આવે છે. ભાવનગર જિલ્લાને યુકેલિપ્ટસ જિલ્લો કહેવામાં આવે છે. યુકેલિપ્ટસ નીલગિરી. આ પણ ઇમ્પોર્ટન્ટ બની શકે છે કે ભાવનગર જિલ્લાને યુકેલિપ્ટસ જિલ્લો પણ કહેવામાં આવે છે. ભાવનગરનું મહુવા હાથી દાંતની બનાવટો માટે જાણીતું છે. હવે જોવાલાયક સ્થળો જોઈ લઈએ તો જોવાલાયક સ્થળોમાં ભાવનગર ગાંધીજીના કોલેજ કાળનું નગર, સૌરાષ્ટ્રની સંસ્કારી નગરી. ભાવનગરની સ્થાપના ઈસવીસન 1723માં ભાવસિંહજીએ કરી હતી, પરંતુ ભાવનગરનો વિકાસ મહારાજા તખતસિંહજીને આભારી છે. ગાંધીજી ભાવનગરની શામળદાસ કોલેજમાં ભણ્યા હતા. તો ભાવનગરની શામળદાસ કોલેજ એટલે કે પ્રશ્ન એમ પણ પૂછાઈ શકે કે શામળદાસ કોલેજ ક્યાં આવેલી છે? તો ભાવનગરમાં. ભાવનગરમાં સ્વતંત્રતા સંગ્રામ દરમિયાન મહાત્મા ગાંધીના અધ્યક્ષ સ્થાને કાઠિયાવાડ રાજકીય પરિષદનું સંમેલન મળ્યું હતું. આગળ જોઈએ, આઝાદી પછી દેશી રજવાડાઓમાં સૌપ્રથમ પોતાનું રાજ્ય દેશને અર્પણ કરનાર ભાવનગરના રાજવી કૃષ્ણકુમાર સિંહ પ્રથમ રાજવી હતા. આ પણ ઇમ્પોર્ટન્ટ માહિતી બની શકે છે કે ભાઈ આઝાદી પછી દેશી રજવાડાઓમાં સૌપ્રથમ પોતાનું રાજ્ય દેશને જો અર્પણ કર્યું હોય તો ભાવનગરના રાજવી કૃષ્ણકુમાર સિંહ, જેમણે પછીથી રાજ્યપાલ તરીકે અલગ અલગ રાજ્યોમાં સેવા આપી. ભાવનગર લોકગેટ ધરાવતું બંદર છે, જે ગુજરાતમાં એકમાત્ર બંદર છે. ગાંધી સ્મૃતિ, સરદાર સ્મૃતિ, જૂનો દરબારગઢ, 1932માં બંધાવેલો ટાઉન હોલ, જ્યાં રાજવી કૃષ્ણકુમાર સિંહનો રાજ્યાભિષેક થયો હતો, બાર્ટન મ્યુઝિયમ અને લાઇબ્રેરી જોવાલાયક છે. આ ઉપરાંત મહેન્દ્ર મેઘાણીની લોકમિલાપ નામની સંસ્થા, જે સસ્તા ભાવે પુસ્તકો ઉપલબ્ધ કરાવે છે. રવિશંકર રાવળનું આકાર કલામંડળ, નાનાભાઈએ સ્થાપેલી આંબલા ગામ ખાતે આવેલી દક્ષિણામૂર્તિ સંસ્થા તથા મનુભાઈ પંચોળી દર્શકની સણોસરામાં આવેલી Sir Prabhashankar Pattani Institute of Science, Bhavsi Polytechnic જાણીતી સંસ્થાઓ છે. ભાવનગર જિલ્લાની આ જાણીતી સંસ્થાઓ છે. આગળ જોઈ લઈએ. આ ઉપરાંત ભાવનગરમાં ગૌરીશંકર તળાવ, રૂવાપરીનું મંદિર, તખ્તેશ્વરનું મંદિર જોવાલાયક છે. હવે વલભીપુર, વલભીપુર ગેલો નદીના કિનારે આવેલું છે.
મૈત્રકાળમાં સમુદ્ર રાજ્ય એવા વલભીપુરમાં નાલંદા તક્ષશિલા સમકક્ષ વલભી વિદ્યાપીઠ આવેલી હતી. મૈત્રક રાજવી ધ્રુવસેન બીજાના સમયમાં આવેલ ચીની યાત્રાળુ હ્યુએન સાંગ વલભીપુરમાં તે સમયે દેશના સૌથી વધુ કરોડપતિ વસતા હતા તેવું નોંધ્યું છે. અહીંથી ઘણા પ્રાચીન સિક્કાઓ, તામ્રપત્રો મળી આવ્યા છે વલભીપુરમાંથી. વલભીપુરમાંથી લાકડીઓ, કોલસો બનાવાય છે. પાલીતાણા. પાલીતાણા વિશે જોઈએ, પ્રાચીન નામ છે પાદલીપુર. ગુજરાતનું મંદિરોનું શહેર, જૈનોના 5 પવિત્ર તીર્થોમાંનું એક છે પાલીતાણા, જે ભાવનગર જિલ્લામાં આવેલું છે. 608 મીટર ઊંચાઈ ધરાવતા શેત્રુંજય પર્વત પર આવેલા પાલીતાણામાં જૈનોના 863 મંદિરો આવેલા છે. યાદ રાખજો મિત્રો, જૈનોના 863 મંદિરો આવેલા છે. બધા જ જૈન મંદિરોનો વહીવટ આનંદજી કલ્યાણજીની પેઢી દ્વારા થાય છે. શેત્રુંજય એ જૈન ધર્મના પ્રથમ તીર્થકર ઋષભદેવજીનું મૂળ સ્થાન ગણાય છે. શેત્રુંજય એ જૈન ધર્મના પ્રથમ તીર્થકર ઋષભદેવજીનું મૂળ સ્થાન ગણાય છે. પાલીતાણા જૈનોનું મુખ્ય તીર્થ છે. તેમાં મૂળ નાયક શ્રી આદિશ્વરજી છે. આ ઉપરાંત આધુનિક યુગમાં બંધાયેલું સંવત્સર મંદિર આવેલું છે. હવે મહુવા તો સૌરાષ્ટ્રના કાશ્મીર તરીકે જાણીતું છે. આ ઘણીવાર પરીક્ષામાં પૂછાયેલું છે. તો મહુવા જે છે સૌરાષ્ટ્રના કાશ્મીર તરીકે જાણીતું છે. પ્રાચીન નામ મધુપુરી. મહુવા એ ભાવનગરનું જાણીતું બંદર છે અને એનું પ્રાચીન નામ મધુપુરી હતું. મહુવા માલણ નદીના કિનારે આવેલું છે. લાકડાના રમકડાનો ઉદ્યોગ વિકસ્યો છે. આ ઉપરાંત હાથીદાંતની બનાવટો માટે પણ જાણીતું છે. હવે ઘોઘા પાર્શ્વનાથજીનું મંદિર આવેલું છે. ઘોઘા દહેજ ભરૂચ વચ્ચે 22 ઓક્ટોબર 2017ના રોજ પ્રધાનમંત્રીના હસ્તે ફેરી સર્વિસનું ઉદ્ઘાટન કરવામાં આવ્યું છે. ઘોઘા દહેજ ફેરી એ તો દરેક મિત્રોને ખ્યાલ જ હશે કે જેમાં ઘણો રસ્તો ઓછો થઈ જાય છે, એટલે વચ્ચેથી તેમાં ઘોઘા દહેજ ફેરીથી ઘણો રસ્તો કટ થાય છે. મજાદર ગામ મહુવા પાસે આવેલ મજાદર ગામે દુલાભાયા કાગનું ગામ છે. અલંગ એશિયાનું સૌથી મોટું શિપ બ્રેકિંગ યાર્ડ, જહાજ ભાંગવાનો ઉદ્યોગ આવેલો છે અલંગમાં, જે ભાવનગર જિલ્લામાં જ કહેવાય. વેળાવદર ભારતમાં કાળિયારની સૌથી વધુ વસ્તી વેળાવદરમાં છે. અહીં કાળિયાર માટે 18 ચોરસ કિલોમીટરમાં ફેલાયેલો વિશ્વનો સૌથી મોટો નેશનલ પાર્ક આવેલો છે. કોળિયર ભાવનગર નજીક કોળિયર ખાતે પાંડવોએ નિષ્કલંક મહાદેવની સ્થાપના કરી હતી. ભાદરવી અમાસે અહીં મેળો ભરાય છે. ખોડિયાર ખોડિયાર માતાનું પ્રસિદ્ધ મંદિર આવેલું છે. અહીં તાતણીનો ઘરો પણ આવેલો છે, જ્યાં દુષ્કાળ દરમિયાન પણ પાણી રહે છે. હવે ગોપનાથ, તો અહીં દરિયા કિનારે ગોપનાથનું શિવાલય આવેલું છે, જ્યાં નરસિંહ મહેતાએ શિવ આરાધના કરતા ભગવાન શિવે તેમને કૃષ્ણ લીલાના દર્શન કરાવ્યા હતા. અહીં શ્રાવણી અમાસે મેળો ભરાય છે.
તલગાજરડા, તો રામકથાકાર શ્રી મોરારી બાપુનું જન્મસ્થળ છે તલગાજરડા, એટલે કે ભાવનગર જિલ્લામાં આવેલું છે. તળાજા, જેનું પ્રાચીન નામ તાલજ્વપુરી હતું. નરસિંહ મહેતાનું જન્મસ્થળ છે. અહીં નજીકના ડુંગરો પર બૌદ્ધ ગુફાઓ આવેલી છે. બગદાણા, તો બગડ નદીના કિનારે બગડેશ્વર મહાદેવનું પ્રાચીન મંદિર આવેલું છે તથા સંત શ્રી બજરંગદાસ બાપાનો આશ્રમ પણ આવેલો છે. હાથબ, દરિયા કિનારે અહીં કાચબા ઉછેર કેન્દ્ર આવેલું છે. આ ઉપરાંત નીલકંઠ મહાદેવનું મંદિર આવેલું છે. હવે જોઈએ સિહોર, તો ભાવનગર રાજ્યની જૂની રાજધાની છે સિહોર. તેમજ તાંબા પિત્તળના વાસણોના ગૃહ ઉદ્યોગ માટે જાણીતું છે, જેમાં પિત્તળનું નકશીકામ વખણાય છે. હવે ગોમતેશ્વર મંદિર જાણીતું છે. મુખ્ય નદીઓ ગેલો, શેત્રુંજી, કાળુભાર, માલણ, બગડ, કેરી, રંગોળી આ મુખ્ય નદીઓ આવેલી છે. નદી કિનારે વસેલા શહેરો, એક તો વલભીપુર ગેલો નદી કિનારે, મહુવા માલણ નદી કિનારે, બગદાણા બગડ નદી કિનારે. હવાઈ મથક ભાવનગર. સિંચાઈ યોજનાઓ, તો કઈ કઈ સિંચાઈ? તો શેત્રુંજી યોજના, રાજસ્થળી ડેમ પાલીતાણા, કાળુભાર ડેમ. ખેતી, તો ગુજરાતમાં સૌથી વધુ દાડમનું ઉત્પાદન થાય છે. જામફળના ઉત્પાદનમાં અમદાવાદ પછી બીજું સ્થાન ધરાવે છે. ગુજરાતમાં જુવારનું સૌથી વધુ વાવેતર ભાવનગરમાં થાય છે. તેમજ ખનીજ, મુલતાની માટી, પ્લાસ્ટિક ક્લેના ઉત્પાદનમાં ગુજરાતમાં પ્રથમ સ્થાને છે. વન્યજીવ સૃષ્ટિ, કાળિયાર માટેનો વિશ્વનો સૌથી મોટો national park blackbuck national park આવેલો છે. ઉદ્યોગોમાં જોઈ લઈએ તો વનસ્પતિ ઘીના ઉત્પાદનમાં ગુજરાતમાં પ્રથમ સ્થાન ધરાવે છે. અલંગ ખાતે એશિયાનો સૌથી મોટો જહાજ ભાગવાનો ઉદ્યોગ આવેલો છે. પર્વતો શેત્રુંજય, થાપો, ઈસાડવા, સાંતશેરી, મોરગાર, મિતિયાળા, શિહોરી માતાનો ડુંગર, લોગડ, ખોખરા, તળાજાના ડુંગરો. અને રાષ્ટ્રીય ધોરી રાજમાર્ગ નંબર 8E નવો નંબર 51 પસાર થાય છે. લોકકલા, ભાવનગર જિલ્લાના ગારિયાધાર તાલુકામાં કડબી કોમની બહેનો કડબી ભરત ભરે છે. હવે મેળા, તો ગોપનાથ મહાદેવનો મેળો શ્રાવણ માસની અમાસે ભરાય છે. યુનિવર્સિટી, તો વિદ્યાપીઠ કૃષ્ણકુમાર સિંહ ભાવનગર યુનિવર્સિટી આવેલી છે. સ્થાપના 1978. કૃષ્ણકુમાર સિંહનું નામ ઈસવીસન 2012માં આપવામાં આવ્યું, એટલે કે કૃષ્ણકુમાર સિંહ ભાવનગર યુનિવર્સિટી 2012 આપવામાં આવી, 2012માં આપવામાં આવી. Lokbharati Vidyapeeth Sanosara, museum library Barton museum Bhavnagar, Gandhi Smriti museum ભાવનગરમાં, રિસર્ચ સ્ટેશન અને વિજ્ઞાન કેન્દ્ર dry farming research station Vallabhipur.
Central Salt and Marine Chemicals Research Institute CSMCR મીઠા સંશોધન કેન્દ્ર ભાવનગર. કુંડ તળાવ બ્રહ્મકુંડ સિહોર, ગૌરીશંકર તળાવ સિહોર તળાવ ભાવનગર, બોર તળાવ એ પણ ભાવનગર. ડેરી ઉદ્યોગમાં દૂધ સરિતા ડેરી આવેલી છે અને બંદરોમાં ઘોઘા, તળાજા, મહુવા અને ભાવનગર. હવે મિત્રો, એક પ્રશ્ન પૂછવામાં આવે છે, તો એ પ્રશ્નનો જવાબ તમે કોમેન્ટ બોક્સમાં આપજો. હું પ્રશ્ન છે, તો ભાવનગર જિલ્લામાં શાનું સૌથી વધુ ઉત્પાદન થાય છે, જેમાં પ્રથમ ક્રમે આવે છે? ઓપ્શન છે જામફળ, દાડમ કે જામફળ કે દાડમ. આ બેમાંથી એક જવાબ તમારે લખવાનો છે કોમેન્ટ બોક્સમાં. મિત્રો, વિડીયો પસંદ આવે તો વિડીયોને લાઇક કરી દેજો, પોતાના મિત્રો જોડે શેર કરજો અને ચેનલને સબસ્ક્રાઈબ કરવાનું ના ભૂલતા, જેથી કરીને આવનાર દરેક વિડીયોની નોટિફિકેશન આપને મળી રહે અને આપની તૈયારીમાં વધારો થઈ શકે. આપણી ચેનલ ઉપર આવા વિડીયો મળતા રહેશે. ચલો મિત્રો, કાલે ફરીથી નવા વિડીયો સાથે મળીશું. જય હિન્દ, જય ભારત.